અરે, ક્યાં ગઈ? પાણી બોટલ લાય તો.
લો.
આ શું, ખાલી બોટલ કેમ લાવી?
તમે ક્યાં ભરેલી મંગાવી હતી?
આ બોટલની જેમ તારો ઉપલો માળે ખાલી જ છે.
બરોબર છે.
ભૂલ મારી જ થઈ ગઈ. ખાલી ડબ્બો ક્યાંથી ગોતી આવ્યો? કોઈ સમજદાર છોકરીને લગ્ન થયા હોત ને તો સારું હતું.
એ સમજદાર છોકરી તમારે હારે લગ્ન જ ન કરે પેલા તો.
આ બસ મારે ઈ જ સાબિત કરવું હતું.
મારા જેવી છોકરી બીજી દીવો લઈને ગોતવા જાવ ને તોય ન મળે.
હું ગાંડો નથી થઈ ગયો કે બીજી પણ તારા જેવી જ લાવું.
એમ જો, ઓનલાઈન કેટલો મસ્ત ડ્રેસ છે. હમણાં ઉત્તરાયણ આવે છે તો મને લઈ દયો ને.
તારી પાસે ડ્રેસ નથી?
છે ને.
છોટા હાથી ભરે ને આખો કબાટ ભર્યો છે. એટલા ડ્રેસ છે તારી પાસે.
પણ એ બધા મેં પહેરી લીધા છે.
આ બધા એક એક વાર પહેર્યા છે.
એમાં સોસાયટી વાળા મને બધા જોઈ છે.
આપણે દર વર્ષે પતંગ મહોત્સવમાં જઈએ છીએ, તને દર વર્ષે હું લઈ જાઉં છું, તને બધા દર વર્ષે જોવે છે, તો મેં બદલાવી. હું આ ડ્રેસ લેવા. મિત્રો, અમે નવા વર્ષના એક આયોજનમાં ગયા હતા. ત્યાં એક સ્પર્ધા લાગી હતી. તમે નહીં માનો, ખુશીને ત્રણ શબ્દોમાં લખો, આની સ્પર્ધા ચાલતી હતી. અને બધા લોકો તો ચોપડા ખોલવા માંડ્યા, ઘણા તો ગૂગલે ખોલવા માંડ્યા અને વિચારમાં પડી ગયા, ખુશીને ત્રણ શબ્દોમાં લખવી કેમ? ને આપણે લખી કાઢ્યું, પત્ની પિયર ગઈ. ને એટલામાં તો આયોજકો એટલા ખુશ થઈ ગયા, મને ઉપાડીને સ્ટેજ સુધી લઈ ગયા અને મારું સન્માન કર્યું. ડીજે બીજે વગાડતા વગાડતા મને ઘર સુધી મૂકી ગયા. બોલો, તમે વિચાર તો કરો, એની કેટલી ખુશી થઈ હશે. તું જા એમ કહેવા માંગુ છું. એટલે અમને થાય.
જાઉં છું.